ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી તરફ તરફ થઈ રહ્યું હતું તો સુરતમાં તાંત્રિક વિધિના નામે મહિલા ઉપર ગેંગરેપ ગુજારવામાં આવ્યો હતો તાંત્રિક વિદ્યાને લઈને નવા પસાર થયેલા વિધેયકમાં આકરી કાર્યવાહીની જોગવાઈ કરવામાં આવી છે ત્યારે પહેલો જ બનાવ સુરતમાં બનવા પામ્યો હતો જેમાં નણદોયા સૈનાને ઝડપી લેવામાં આવ્યા રતના ડિંડોલી વિસ્તારમાં તંત્ર વિદ્યાને લઈને વિધેયકને મંજૂરી અપાયાના દિવસે જ તાંત્રિક વિધિથી પત્ની સંતાનો સાથે મેળાપ કરાવવાનું કહ્યું અને પરિણીતા પર ગેંગરેપ આચરવામાં આવ્યો હતો આ અંગે મહિલાને ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બે આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હતી તાંત્રિક વિધિના નામે ગેંગરેપ કરનાર નંદોઈ સહિત બે વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી નંદોઈ અને સાગરીત સાથે દુષ્કર્મ ગુજારી વિડીયો માતા તથા સંબંધીને મોકલ્યા હતા આંગે મઈલાય ફર્યાદ નો દાવી હતી જેના પગલે ડિંડોલી પોલીસે ગંભીરતા દાખવીને બંનેની ધરપકડ કરી કેમેરામેન સેનિલ જીરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહની સુરત સર ડિંડોલીમાં દુષ્કર્મની ઘટના બની છે શું છે સમગ્ર માહિતી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નબદોઈ થાય એ વ્યક્તિ છે એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેનદરી આપી એને ફોસ લાવી અને એની સાથે સંબંધો કેળવેલા સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું ને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે બનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું એ રીતની એને એક લાલચ કે બાંહેધરી આપેલી સર કરી ચૂક્યું છે એ આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવેલો એવું નથી પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે